જે આપનો પરિચય?
વસીમ મકવાણા દસુભાઈ, ચિત્રાવડ ગામ છે, તાલાળા તાલુકો. હું મારી બહેનને ને મારા ભાઈને બચાવવા ગયો તો મને છરી મારી દીધી ને હાથમાંય મારી દીધું, પગમાંય મારી દીધું. મારી બેનને લાગેલ છે, મારા ભાઈને લાગેલ છે, એને એડમિટ કરેલ છે તાલાળામાં એમરજન્સીમાં. એને
કેટલા લોકો હતા અને માથાકૂટ કેમાંથી થઈ છે તમારે?
સાત સાત આઠ ચાર જણા લોકો હતા ને મારા ભે ભાઈ છે ને ભેંસ ચારવા ગયો હતો, એમાંથી એને પકડીને માર્યો. ખાલી મારો ભાઈ એને કહેવા ગયો, એને એને પકડીને એને પહેલાં માર્યો, પછી મને ફોન આવ્યો તો પછી હું ગયો. મારી બેને અહીંયા ચા દેવા ગઈ હતી, એને મારી, એને નસું નખું ભરાવી દીધા, એને કપડાં ફાડી નાખ્યા, એને મારી.
હા, મોડુભાઈ.
મુળુભાઈ, શું ઘટના બની હતી, કયું ગામ હતું, આખી વાત કરો.
હા, ચિત્રાવડ ગામમાં અમે વાડીએ રહીએ છીએ અને એ લોકોએ કંઈક વાળેલી જમીન છે, એમાં ભેહું ચરવા ગઈ ગયું છે, એટલે એ ઘરે આવીને ગાળી દેવા હોય ત્યારે બાયુને બાયુને ગાળી દીધી, એટલે એ છોકરાને અમારા છોકરાએ એને રાહુલ ત્યાંથી કાઢી મૂક્યું. પછી એને ગામમાંથી માણસોને બોલાવ્યા. અમે અમારી ઉપર આ છોકરા ઉપર હુમલો કર્યો. હું તો તાલાળા જતો હતો દવા લેવા માંડવીમાં છાંટવા માટે, તો પૈસાને બધું લઈને જતો હતો, ત્યાં પીગો ત્યાં આ લોકો બધી માથાકૂટ કરતા હતા. હું ગયો, મને પાછળથી સરી મારી દીધી.
કેટલા લોકો હતા ને?
એ છ થી સાત માણસો હતા.